હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
તમે બેન છો? કેટલી?
એક.
ભાઈ?
એક.
આવું કોઈ નામ હતું?
કરશન, કરશન કરીને ના.
દાદા, બાપા?
એ તો નહીં, કરશન તો મને ખબર નહીં.
કરશન તો કોઈ નહીં, આખા પેઢીમાં નહીં કહું, કોઈ કોઈ ડોહો જ નહીં કહું.
નક્કી?
નક્કી.
નાખો યાર, કોઈ નહીં તો.
સવેન.
નાખો બીજું યાર. શગન કોણ કે યાર?
સગન એ બહુ જૂનું તો ખબર નહીં, એટલે હું જાણું એટલે તો હોત નહીં કોઈ સગન.
બરાબર.
સાતમી પેઢી જો.
ના, અમારા પૂર્વજ ત્રીજી પેઢી ગયા એટલે મારથી ત્રીજી ચોથી પેઢી મને ખબર હોય, પછી આ તો નહીં ખબર.
પછી ઘર બંધ ખબર હશે ને?
ઘર બંધ.
તારા પેઢી કે તારા કુટુંબમાં ઘર બંધ ખરું કે બંધ થઈ ગયેલું ઘર?
હમણાં એક બંધ થયું મારા જોતા મારા બાપાનું.
એના મોટા બાપાનું.
જસી નામ કોનું?
મને ખબર. અમારા પર ચાર દાદા હતા ને એમાંથી કોઈ જશીકાંત તો કોઈ હોય નહીં એટલું અમને ખબર.
દાદુ કોણ નામ?
હા, ના, એ ખબર નહીં.
દેવ દુઃખ હશે ભાઈ. જો આ ભગવાન ભાળી ગયા છે, કોઈ તો ખોટું નથી, બરોબર? તો દેવ દુઃખ સાચું સાચું ને સાચું. તો ઘર છોડીને કોણ જતું રહ્યું?
કાકા જતા રહ્યા હતા મહિના માટે.
આવી ગયા?
તો આવી ગયા હતા. એ તો અમદાવાદ સોને વિનગર આવ્યા હતા મારા જોડે.
એમ નહીં, કોઈ ફરાર થઈ ગયું એવું?
ના.
એવું તો લગભગ નહીં.
પેઢી ગણા આખી હો. દાદાને જેટલા અડતા ઘર કહ્યું ને તું ચાર ગણી બેસી જાય.
હા, હાથમી પેઢી એ તો પછી ખ્યાલ ના હોય.
ખ્યાલ નહીં.
એ તો ખ્યાલ ના હોય.
ભાઈ, એ કોક એ વાત વાપરેલી એટલે વિસનગરની માં ડોહા તો ગામડે ધરવા ગયા હતા એટલું ખબર. આટલા આટલા મામા ઘેર જતા રહેતા આટલા વિસનગર.
પાછા વિસનગર આવ્યા?
ના ના, વિશ્વનાથ તો જ બધી જમીન બમીન તો જ ચાના મજૂરી મીઠા ધરવાનું.
હાલ તમે કરો.
વિનગર
વિસનગર જ રહીએ.
ડોહાને તમારા
બધા ધરવામાં આખું બધું ધરવા, પણ હમણાં મેં ઘર વિસનગર લીધું.
મીઠા.
માં આપણને મીરા બધું ઘસન
આ જેમ અમે આયા ને એ તો એ મીઠા ધરવાથી વિસનગર આયા રહ્યા.
વિસનગર.
પપ્પા, દાદા બધા એ ખરી
બધા તો જ.
દીવો હનો કરો?
ઘેર.
એટલે તો કઈ બીજા હતા તમે.
હા, ઘેર ખોર દેવીનો, મહારાજનો અને શિકોતર બેનો.
શિગોતરું શક સધી?
શિકોતરું અને આવી હોમી સતી થઈ એવી વાત મને મળી.
એટલે કોઈ સધી એટલે તો હોળમી સધી જેને કેવું એ.
હોમી સતી. હા, હોમી સતી.
મારે જ
અમારે ખેતર.
પછી એકલો કરો દીવો?
ના, ખેતર ને ઘેર કરીએ. ખેતર બેહા નહીં, ખાલી ફરે એટલું ખબર હોય ગોગા મહારાજ છે.
કુળદેવી?
પુણ્ય
શીદડો કેટલો ઊભો?
સીધડા હતા, ડોહાએ પાડી કાઢી.
ચાર દેખાતા હતા મને.
ચાર હતા, ચાર હતા સીધા.
હમ ચાર દેખાય તો ચાર શીદડા દેખાણા કે ચાર શીદડા હતા,
મોટા મોટા.
બરોબર? એટલે ચાર ભાઈ પકડીને બેઠો.
હા, 100% વાત.
તાર ફઈઓ ખરી?
હા.
એક નહીં?
ના.
ફાધરને ભાઈ જેટલા એ ખબર નહીં, પણ ફઈઓ હોય ને મારો ભગવાન કે કેટલી ફઈઓ?
બે.
ફાધરને ભાઈ કેટલા?
એક.
એક ને બે, ત્રણ. મેં કહું જોઈએ હાથમાં હાથમાં જ છે. મારા દાદાને ભાઈ જો.
મારા દાદાને કેટલા ભાઈ?
હા,
ચાર. ચાર.
આ એક અમા મેં કોઈ ચાર થયા.
હમ.
આ બે બુન કોણ?
નાની ભાઈઓની ખબર નહીં, પણ મારા બધી તો બે ભાઈઓ હી અમારે. મારી બે ભાઈઓ, પણ મારા પપ્પાના ભાઈઓની મને નહીં ખબર.
કોઈ કુવાસી મરી ગયેલી ખબર?
મને નહીં ખબર.
ફાધર પૂછ્યું તું ખરો ને?
હા, ફાધર એમને ખબર નહીં હોય, ભરતલાલને ખબર નહીં, એમને ખબર નહીં હોય, કારણ કે એવું
ફાધરને નહીં ખબર, ઈવાને નહીં ખબર. મને ઈવાન જેટલી ખબર એટલી મને ખબર બધી. ઈવાનથી વધારે મને ખબર, પણ ઈવાન નહીં ખબર.
તને ખબર હોય એવું ભગવાનને બધું કે આ તમારી દેવી તકલીફ હોય તો કોકનો છોકરો મરી ગયો.
હા, મરી ગયો.
ફઈ નહીં ખબર, બુન નથી ખબર, છોકરો મરી ગયો.
એ તો મરી ગયા, એમના કુટુંબમાં જ મરી ગયું.
ખબર. મારા મોટા પાંચ છોકરો છે, મારા દેવરો
એના મોટા બાપાનો છોકરો જ મરી ગયો.
કુંવારો હતો?
હવે
કુવારો, નોકરી કરીને એક દિવસ મરી ગયો.
શું થયું ખબર નહીં.
ખબર.
ના, પણ આ લીવર ફેલ થઈ ગયું તો
લીવર ફેલ થઈ ગયું, આખું શરીર પેલું લીલું થઈ ગયું.
એક જ દાડો
ના, દાખલ કરે તો 10 લાખ જેવો ખર્ચો કરતો ના બચ્યો.
ના બદલાયું ખરી, પણ સક્સેસ ના ગયું લીવર એ રીતે.
બીજા ભાઈને દવાખાનું ચાલુ.
બસ ચાલુ, બધાને ચાલુ, અમારે બધાને દવાખાનું ચાલુ.
ચાલુ તો એમના ઘરમાં બધાના
બીજા ભાઈને જાય દવાખાનું ચાલુ ચાલુ ચાલુ.
એ ચારે ચાર ભાઈઓને ચાલુ જ છે.
એ જે અમારા મારા દાદાના બીજા ચાર ભાઈઓ ને બધા.
પછી કેન્સરની ખબર હે?
કેન્સર.
કદાચ થયું મટી ગયો
એવું
તો વાત તો ધરવાની વાત હોય.
કેન્સર હોવા, હા, કેન્સર. મારા કાકાને લોહીનું કેન્સર હતું, આખું લોહી પરું થઈ ગયું લોહીનું.
તમે કઈ ખબર નહીં, પૂછીને ખોલી છે.
સાચી વાત.
પછી એ કહેવા દે, તમે સધી હોળમી કીધી, ગોગ કીધું ને ઉમિયા મામા કીધું, પણ કોઈને ગોઠની ખબર છે? ગોઠ હતી રહાવડી નહીં કહેતા?
સાઈડમાં રાહવારી ગોઠ હોય ને,
રહાડી કે પેલી મોખા થાય ને.
એ વાપર્યું નહીં, એ નહીં વાપર્યું.
હા,
હા, ગોઠ હોય ને જેન હોય કને હોય પાછળ એ મોતે હોય, આટલા ગુરુ આટલા હોય.
મોથાએ થઈને બધા.
ના, એટલા મેં નહીં જોયું, ખબર એ નહીં, હોભળ્યું નહીં.
ખબર તો દુનિયામાં જોવરાયું ના જોવરાયું, પણ તને મેલડીનો કદી વખો કીધો?
ના, મેં
સદીનો કીધો?
મેં સધીનો તો વખો તો પણ સિકોતરના બેવરાઈ દીધેલી થોડું.
અને મારો ભગવાન તો મેલડી ગયો, કારણ કે જો હવે આજે શિગોતર સોળમી સદી એ પણ મેલડી ખોલવાની.
હા,
આજે સિકોતા બિહારી
એમ તમે વ્યવહાર આલી દીધો હતો ને, એનો બુનનો વ્યવહાર આલે તો બહારનો રસ્તાનો વેપાર હતો એટલે.
મેલડીનો વ્યવહાર આલ્યો તો છોકરો કરી હતી મેલડીનો કોને આલ્યો?
હોવ હોવ, ચોખવટ કરી હતી ને વ્યવહાર આલ્યો હતો, ત્રણ વાર વ્યવહાર આલ્યો હતો.
ભુવાજી.
તેમજ મેલડી કીધું ચોખ્ખું કહું, શિગોતરના જે સદી હોળમી કો એકન મેલડી ખોલજો, ચોખ્ખું તો કહું.
આમ બે સદી બે એક બીજા ખેતરમાં અમારા બધા ચાલી ભાઈઓ વચ્ચે 16મી સદી બે અને પૂર્વજ બે અને મારા ઘેરમાં બા બેહેલો છે 16મી સદી.
તારા બાનો મેલડીનો વ્યવહાર આલ્યો?
હોવા.
હોવ.
લે એ તને કહી દઉં, પાછળ તારી બાના જોડમાં જે મેલડી હતી એનો વ્યવહાર આલ્યો?
હા, હોવ,
હાલે ચાર વખત વ્યવહાર કર,
ચાર વખત આલ્યો.
ચાર વખત વ્યવહાર આલ્યો.
ચાર વખત ચાર ભુવા બદલ્યા, ચાર વખત ભુવા બદલ્યા.
એ ચમ વાત આવી, વાત આવી ના એટલે તારી હોળમી સદી એનો વ્યવહાર
જુઓ ભુવા.
હમ.
અને તને ખબર કોઈ બોલતું બંધ થઈ જાય ખરું?
અમે દોધ બંધ થઈ જાય અમુક વાર, કોક ઝઘડો ને કોક થાય ને તો રોવા એટલે દોધ બંધ
હાલે થાય
હા, હાલે થાય.
થઈ જાય. હાલે થાય.
પછી બુનમાં ખબર પડી ને
હા, ખબર પડી.
બુનમાં ખબર પડે,
ચૂડેલ
હા
ચુડેલ ચુડેલ બુનમાં ખબર પડે.
મેળીનો વ્યવહાર ના જાય, ચૂડેલ ચોથી જાય લે.
હા, તો આ બે બેનો વ્યવહાર તો કરે તું ચાર વખત અને પાછો ચારે ચાર ભુવા બદલે એવું નહીં, અલગ અલગ બદલ્યા.
અમે 4 વાગે એ ચારે ચાર ભુવા અલગ અલગ બદલીને આલ્યા.
જેટલી વખત આવે એટલી વખત વ્યવહાર કરે. હાને અમને એટલી વખત વ્યવહાર કરે.
વ્યવહાર એટલી વાર કરેલા અમે
લેખની મેળી હોય જાય.
એ ખબર નહીં.
હા,
એ હવે ભુવાજી જે કે એ કરવું હવે.
ભુવા
પછી ત્રણ ખૂણાવાળું ખેતર કોનું હોય?
અમારો
હા, ત્રણ ખૂણિયું ખેતર છે.
અમારો
હા, અને ખેતર જોઈને બરોબર ભોન રાખ્યું છે તો એટલે ઢાળ પડતો છે.
મને ખબર, કુણિયા વાળું ખબર.
હા, ત્રણ ખૂણિયાળું ખેતર છે, આગળ જઈએ એટલે ઢાળ પડતો છે, બરોબર રસ્તા ઉપર ખેતર ખોડું ના.
તો આમ
રસ્તા ઉપર.
હા, એટલે
તો રસ્તાઈ તો ઢાળ જ પડે ને તમારો આમ.
હોવે હોવે.
રસ્તા ઉપર ખેતર ના ખોડું કે રસ્તા ઉપર છે ને ઢાળ પડતો છે ને, અને તારું ત્રણ ખૂણિયાળું ખેતર ના ખોડું તો મારા ભગવાનને બોલવું ના કોમો.
હા હા, સાચી વાત, સાચી વાત, સાચી વાત ભુવાજી, સાચી વાત ભુવાજી, સાચી વાત. એ ઢાળ જ પડે ને તમારા ખેતરમાં જવાને એટલે.
હા,
સાચી વાત, સાચું, સાચું.
સાચું? હા, તું તો આ મેળી ના બુન ને ખોડીને બરોબર ભાવ કરજે, તો એ દાડ તારો વખો મટી જાય. આ દોત વખો બંધાય ને બધું કરું તે દાડ એ કરજે. તમે હાથ હાથ ભૂવા બદલે જાઓ ને, પણ જો તમારી સધી નહીં છોડો ને તો તે મેળી નહીં જાય ને ચુડેલ નહીં જાય.
ચાર વખત વ્યવહાર આલે, ચારે ચાર વખત મૂકી આય જઈને.
અને સિગોતરની જેટલી કલમ નહીં બીજા ભુવા એટલે કે કોઈ હવે નહીં દેરા.
અને ચાર
અને હમણાં તો કેવું થાય કે ઘરમાં કોઈ ફરે જ જાય આખો દાડો, રાતે 2 થી 3 ના ગાળામાં.
પછી ખખડા જોજરી ખખડે એવો અવાજ કદી નહીં.
ના, એ કદી નહીં હોય. આમ ભાસ થાય પાછળ કોઈ ખખતું ખરું,
હા, ખખડે ભાસ થાય ને
ખખતું ને કોઈ પાછળ ફરે એવું ભાસ થાય રાતે.
તો બોન ખબર.
અને માં મુંજાય વગર બેહી કોણ રે તારા ઘરમાં?
મારા ફાધર.
હા, મુંજાઈને બેહી નહીં જતા આપણે?
મારા ફાધર.
કોણ તાર ફાધર બે રે? તો મેં ખોટી દઈ જા, બીજું કોઈ કહેતો નહીં.
એનો ભોગ મહારાજ આપણે જુઓ ને એમનો
ખેતરના બે ચાર બુવા કે ખેતરના ગોગો ગોગો.
ખેતરના.
જો ખેતરના ગોગસી તો ત્રણ ખૂણાનું ખેતર કીધું, એથી આગળ હેડું થોડું એટલે મને એક વાડ ચાલુ થાય. વાડ ત્રણ ખોડિયાનું ખેતર કે રસ્તામાંથી ઉતરીને આમ આગળ વાડ ચાલુ થાય.
હા. સ
વાડ ચાલુ થાય, ચાર સીધડા કાપતા કાપતા એક સીધડો ઊભો રહ્યો છે.
સુધરતા અમારા ડોહા બધા પાડી દીધું.
જો તમારો નહીં પણ તમારા ભાઈનો ઊભો હતો.
બીજા તો બીજામાં સાઈડમાં ઊભો હોય કે કે કોકનો હોય, આ તો ઊભો હોય.
કોકનું હોય ને ખેતર હોય બાજુમાં ઊભું હોય.
તમારા તો પતિ.
અમારા ખેતરથી ત્રીજા ખેતરમાં, અમારા ખેતર ત્રીજા ખેતરમાં.
હા, એ ત્રીજા ખેતરે સીધડાના બાજુ કુંડી ખરી?
એ અમારા કુટુંબમાં નહીં આવતું. કુંડી એના ખેતરના કુંડીઓ બે બે ખેતર મારા ખેતરમાં, એના ખેતરમાં કુંડીઓ નહીં.
ત્રીજા ખેતરમાં કુંડી નહીં?
ના.
સીધડા પેલું બાજુ નહીં?
ના.
જોઈ લેજો બાપુ.
એ તો હવે ખ્યાલ ના હોય.
જોઈ લો, હું દર પાંચમમાં જાઉં દસ મને ખબર તો નહીં કુંડી મારા ખેતર.
હા, તો પણ બોર ચેટલો
બોર મારા ખેતરથી થોડો આગો હોય.
આ સીધડા બાજુ?
ના, મારા ખેતરથી આખું જોડિયું પડ્યું હોય, એના બે ત્રણ ખેતર પડી.
એટલે બોર વચ્ચે તારા ખેતર વચ્ચે રસ્તો પડે?
એ મને નહીં ખબર, નેર્યું જતું હશે.
એટલે રસ્તો જ કહેવાય, રસ્તો જ કહેવાય, રસ્તો જ કહેવાય ને, એ રસ્તો જ કહેવાય.
એ રસ્તો જ કહેવાય. નેર્યું જાય રસ્તો જ કહેવાય.
આમ રસ્તો જાય ખરો?
અટવાઈ જાય ને થોડો
તો તારો ભોગ હોય ખેતરનો. હા, તે આ વધાવો બનવા દે હોય તો ભાઈ બસ.
ચાલો,
હા, ખોટું જ નહીં. મજા
મને થોડું પવન આવે ગોગા મહારાજના,
ગોગા મહારાજનો ચેરમાનો આવે અને સિકોતરમાનો.
ચેતનનો ચેર માતા બધી લાયા
બધા એમ કહે ફાધરના વળતા નહીં આવી.
કોના ફાધર
મારા
એના પપ્પાની વાત.
ફોજો ખરી ચેરની
એટલે પહેલાંથી મને ફાધર મધર નતા અને ફાધર હતા, પણ ફાધરમાં ઠેકો નતો એટલે પૂનમો ભરતા હતા મરતોલી. મને
એટલે પહેલાથી ચેરમાન જ મોન.
બધા એમ કહે ગોગાની મોરબી જોગણી ગોગો ભાઈ એમ બધા કહે.
ખેતરમાં?
હા, શેતન મોરબી આવીને જોગણી.
ખેતરનો ગોગો.
એ આ મોરવે જોગણી વધાવો ના કર્યો. બરોબર. બીજો વધાવો નહીં, બીજો વધાવો.
બધા
તાર ફાધર ને મોની, તાર મધર ને મોની
એ તો મોની જ જશે, એ તો મોની જ જશે, બધા મોની જશે.
મારા ફાધર મોને બધા જ હતા.
જાય પછી બેઠક થાય, પછી આગળ ચર્ચા થાય.
હા, એ બરોબર. હા, બાકી એ તો તમે હાલ ગમે કોણ તો મોની જાય એવું.
બસ.
આપણે પેલા ભાઈ જેવું નહીં ફોન કરીએ, તમે કોણ હાલ કોઈ બોલાવતો આવી જાય એવું, એવું એ નહીં.
હા.
બરોબર.
હા, મારી મોડોતરીની જોગણી હા.